જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે રક્ષાબંધનનો પાવન પવિત્ર દિવસ છે. ભાઈ બહેનના પ્રેમનો તહેવાર છે. આજે રક્ષાબંધનની સુંદર કથા સાંભળીએ. સૌ પ્રથમ રાખડી કોણે બાંધી હતી તેની સુંદર કથા આ વિડીયોમાં સાંભળીએ. તેમજ ભાઈને રાખડી બાંધતા પહેલા કયા કાર્યો કરવા જોઈએ, રાખડી બાંધતી વખતે બોલવાનો શ્લોક આ વિડીયોમાં સાંભળીએ. મિત્રો, શ્લોક અને મંત્રોમાં અદ્ભુત શક્તિ છે, જેનું ઉદાહરણ આપણા ઋષિમુનિઓ છે. માટે આ શ્લોક ભાઈને રાખડી બાંધતી વખતે જરૂર ગાવો. શ્રાવણ માસની પૂર્ણિમા એ પવિત્ર એવો રક્ષાબંધનનો દિવસ. આ દિવસે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી નવા વસ્ત્રો પહેરવા. સૌપ્રથમ ઘરના મંદિરમાં ધૂપ, દીપ, પૂજા અર્ચના કરી સૌપ્રથમ ભગવાન શ્રી ગણેશને રાખડી બાંધવી, કારણ કે દરેક શુભ કાર્યમાં ભગવાન શ્રી ગણેશ પ્રથમ પૂજનીય છે, વિઘ્નહર્તા છે. ગમે તેવા વિઘ્ન ભગવાન શ્રી ગણેશ દૂર કરે છે. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુ અને બાલ ગોપાલ શ્રી કૃષ્ણને રાખડી બાંધવી, પ્રસાદમાં શુદ્ધ મીઠાઈ ધરાવવી અને પોતાના ભાઈના લાંબા આયુષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરવી અને ભાઈને બાંધવાની રાખડી પણ ઘરના મંદિરમાં ઈષ્ટદેવને અર્પણ કર્યા પછી જ ભાઈને રાખડી બાંધવી. આમ કરવાથી ઈષ્ટદેવના આશીર્વાદ રક્ષાસૂત્રમાં ભળી જશે. ભાઈની લાંબી આયુષ્ય માટે, સારું આરોગ્ય માટે, ભાઈની સુખાકારી માટે રક્ષાબંધનની થાળીમાં શુદ્ધ ઘીનો દીવો, ઘોળેલું કંકુ, ચોખા, સુગંધિત પુષ્પ અને મીઠાઈ તેમજ રાખડી મૂકી થાળીને શણગારવી. ભાઈને કંકુ ચોખાનું તિલક કરી ચોખાથી વધાવી ભાઈની સુખ સમૃદ્ધિ અને કલ્યાણ માટે ઓવારણા લઈ ભાઈને આશીર્વાદ આપવા. ભાઈના કાંડે રક્ષા સૂત્ર બાંધવું. રક્ષાસૂત્ર બાંધતી વખતે આ શ્લોક જરૂર બોલવો, જે શ્લોક માતા લક્ષ્મીએ બલિ રાજાને રાખડી બાંધતી વખતે ગાયો હતો. શ્રાવણ માસની પવિત્ર પૂર્ણિમાના દિવસે મા લક્ષ્મીએ બલિપૂજન કરી બલિના હાથે રાખડી બાંધી ભગવાન શ્રી હરિને બલિના બંધનમાંથી છોડાવ્યા હતા, જેથી આ શ્લોકનું ઉચ્ચારણ અવશ્ય કરવું. યેન બધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલમ તેન ત્વામ પ્રતિબદ્ધ નામ રક્ષે માચલ માચલઃ.
યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલમ તેન ત્વામ પ્રતિબદ્ધનામ રક્ષે માચલ માચલઃ.
આ શ્લોક ભાઈને રાખડી બાંધતી વખતે અવશ્ય બોલવો, કારણ કે આ શ્લોકમાં અમોઘ શક્તિ છે.
બહેને બોલાયેલ આ શ્લોક ભાઈના કાનમાં પડવાથી ભાઈને ગુપ્ત સુરક્ષા કવચ મળે છે, ભાઈની આયુષ્ય વધે છે, ભાઈનું જીવન સુખમય બને છે. આમ રાખડી એ માત્ર દોરાનું જ બંધન નથી, પરંતુ ભાઈ બહેનના હૃદયનું પવિત્ર બંધન છે. આજના આ શુભ દિવસને Rakshabandhan, balev કે નાળિયેરી પૂનમ પણ કહેવાય છે. તો મિત્રો, આ હતું રક્ષાબંધનનું મહત્ત્વ, ભાઈને રાખડી બાંધતા પહેલાં કરવાના કાર્યો. હવે સાંભળીએ Rakshabandhan સાથે જોડાયેલી માતા લક્ષ્મી અને બલિરાજાની સુંદર કથા. બલિરાજાએ જ્યારે સો યજ્ઞ પૂરા કર્યા ત્યારે દેવતાઓમાં ડર ઊભો થયો. તેમને એવો ભય લાગ્યો કે રાજા બલિ જો એકસો એક યજ્ઞ પૂરા કરશે તો યજ્ઞબળથી દેવલોકમાં પણ આવી તેનું આધિપત્ય જમાવશે. આમ વિચારી સર્વ દેવી દેવતા ભેગા મળી ભગવાન વિષ્ણુ પાસે ગયા અને ભગવાનને આજીજી કરી કે બલિના યજ્ઞની વાત કરી અને મદદ માટે માંગણી કરી. ત્યારે ભગવાન વિષ્ણુએ બલિના યજ્ઞને રોકવા વામન અવતાર લીધો. વામન સ્વરૂપ ધારણ કરી ભગવાન વિષ્ણુ રાજા બલિ પાસે ગયા અને બલિ રાજા પાસે બ્રાહ્મણ સ્વરૂપે દીક્ષા માગે છે. રાજા બલિ ગુરુના ના પાડવા છતાં બ્રાહ્મણ રૂપે વામન રૂપે આવેલા ભગવાનને માગવા કહે છે અને વામન બલિ રાજા પાસે ત્રણ ડગલા જમીન માગે છે. ત્યારે રાજા બલિ કહે છે કે હે બ્રાહ્મણ દેવ, તેમાં શું, માપી લો તમારા ત્રણ ડગલા જમીન. અને ભગવાને વામન સ્વરૂપ ધારણ કરી એક ડગલામાં દેવલોક સમાવી લીધું, બીજા ડગલામાં પૃથ્વીલોક માપી લીધું. પછી વામને કીધું કે હે રાજા, મારા ત્રીજા ડગલાની જગ્યા ક્યાં? આ સાંભળી રાજા બલિ તો મુશ્કેલીમાં મુકાઈ ગયા અને રાજા બલિએ પોતાનું ત્રીજું મસ્તક વામન દેવના ચરણોમાં મૂકી દીધું અને કહ્યું કે તમારો ત્રીજો પગ મારા મસ્તક પર મૂકી દો. આવી રીતે ભગવાને રાજા બલિનો પૃથ્વીલોક અને દેવલોકનો અધિકાર છીનવી લીધો અને રાજા બલિ પાતાળ લોકમાં રહેવા મજબૂર થયા. પરંતુ બલિરાજાએ પોતાની ભક્તિથી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી અને પાતાળ લોકમાં રાત દિવસ પોતાની સાથે રહે અને તેની રક્ષા કરે તેવું વચન મેળવ્યું અને ભગવાન વિષ્ણુને પોતાના દ્વારપાળ બનાવ્યા. ભગવાન પાતાળમાં જતા રહ્યા અને ભગવાનના પત્ની લક્ષ્મી ચિંતિત થયા. ભગવાન વગર કેમ રહેવું? આવી વ્યથામાં માતાજી દિવસો પસાર કરે છે. એવામાં ત્યાં નારદજી પધાર્યા. નારદજીએ માતા લક્ષ્મીને એક ઉપાય બતાવ્યો અને માતા લક્ષ્મી પાતાળ લોકમાં બલિરાજા પાસે ગયા. બલિરાજાને ભાઈ ગણી તેના હાથમાં રાખડી બાંધી. એ દિવસ શ્રાવણી પૂર્ણિમાનો દિવસ હતો અને બલિરાજા ખુશ થઈ બહેનને કંઈક માગવા કહે છે.
ત્યારે માતા લક્ષ્મીએ વિષ્ણુજીને મુક્ત કરવા કહ્યું અને બલિરાજા ભગવાનને મુક્ત કરે છે. આમ બલિરાજાને ભાઈ બનાવી માતા લક્ષ્મીએ રાખડી બાંધી અને રાજા બલિએ બહેનની રક્ષા કરવાનું વચન આપ્યું. ત્યારથી આ પવિત્ર રક્ષાબંધનનો તહેવાર ઉજવાય છે. આવી રીતે Rakshabandhan પૃથ્વીલોકમાં નહીં પણ પાતાળ લોકમાં ઉજવવામાં આવ્યો હતો. આમ રક્ષાબંધનના દિવસે બહેન રાખડી બાંધે છે અને ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે અને જીવન પર્યંત રક્ષા કરવાનું વચન આપે છે. મિત્રો, આશા રાખું છું આજની આ સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં હેપી Rakshabandhan લખી જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.